હારીજ રાધનપુર રોડ પર આવેલ જીઇબી ની બાજુમાં મોડેલ સ્કૂલના રસ્તા પર ખાડા અને તૂટી ગયેલ ગટરથી લોકો ત્રસ્ત. હારીજ રાધનપુર રોડ પર મોડર્ન સ્કૂલ, પાણી પુરવઠાની ઓફિસ, પશુપાલકો અને ખેડૂતોને ખેતરમાં જવાના રસ્તા વચ્ચે મોટો ખાડો બે ત્રણ મહિનાથી જોવા મળી રહ્યો છે. મળતી વિગતો અનુસાર મોડર્ન સ્કૂલના જવાબદાર અધિકારી દ્વારા નગરપાલિકાને લેખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા હજી કુંભકર્ણની નિંદ્રામાં છે. ગટરનું પાણી અને વરસાદી પાણી રસ્તા પર ખાડામાં ભરાઈ રહ્યા છે અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ? અગાઉ પણ આ રસ્તા પર વરસાદના કારણે પશુપાલકને પોતાની ત્રણ ભેંસો ગુમાવવાનો વારો આવ્યો હતો. જ્યારે રસ્તા ઉપર મોડેલ સ્કૂલ આવેલી છે, હોસ્ટેલ પણ આવેલી છે, પશુપાલકોને જવા માટે અગાઉ ખેતરો પણ આવેલા છે, પાણી પુરવઠાની ઓફિસ પણ આવેલી છે, સ્મશાન પણ આવેલું છે. ત્યારે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે મોડર્ન સ્કૂલમાં ધોરણ આઠ, નવ અને દસમાં બસો જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓનું અભ્યાસ કરવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારો અને હારીજ શહેરી વિસ્તારમાંથી આવતા લોકોને તથા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને મળવા આવતા વિદ્યાર્થીઓના વાલીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે થોડાક સમય પહેલા ગટર લાઈનો પણ ખોદવામાં આવી તે પણ અત્યારે ખાડા પડી જતા તેને લઈને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગટરનું કામકાજ કરી યોગ્ય કામ ન કરાતા વિદ્યાર્થીઓને, રાહદારીઓને અને શાળાએ જતા બાળકોને મુશ્કેલી પડી રહી છે. આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર અને કોન્ટ્રાક્ટરની ટેલિફોનિક દ્વારા રજૂઆત કરવામાં આવી, પરંતુ પાલિકાનું હજી પેટનું પાણી પણ હલતું નથી. શું આ બાબતે જવાબદાર અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરી બિલ મંજૂર કરવામાં આવતા હશે કે પછી કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગતના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે?
અમે અહીંયા હોસ્ટેલમાં સો સો વિદ્યાર્થી રહીએ છીએ અને અહીંયા ગટર લાઈન ખોદવામાં આવી ત્યારે તેનો રસ્તો બરાબર પૂરવામાં નથી આવ્યો, ત્યારે અમારા વાલી આવે, ગમે તે સ્કૂલમાં પણ છોકરા કે છોકરીઓ બસો જેટલી સંખ્યા છે, દરરોજ આવવા આવવા જવામાં તકલીફ પડે છે. વરસાદ હોય ત્યારે બહુ બહુ કીચડ પણ થાય થાય છે. તે માટે ગટર લાઈન હરખી પૂરવામાં નથી આવી, તે તે માટે ગમે તે સાધન ઉપર હાલે તોય પણ રેતે દબાઈ જાય છે, એટલે તકલીફ રહે છે અમને. તે માટે નગરપાલિકાવાળાને વિનંતી કે અમારા અમારી માંગણી છે કે તે ખાડો જીબી જોડે છે જેટલા સમયથી એ બુરે અને આ રોડની સમસ્યા દૂર કરે. નવથી બાર નવથી બાર ધોરણની છોકરીઓ અહીંયા હોસ્ટેલમાં રહે છે અને સ્કૂલમાં પણ છોકરા છોકરી થઈને અઢીસો જેટલી સંખ્યા હશે. તે માટે અહીંયા અમને રસ્તો સારો બનાવી આપે, વાલીઓ આવે ત્યારે એમને પણ તકલીફ પડે છે. તે માટે નગરપાલિકાવાળાને પેલો જીબી જોડે ખાડો છે એ પણ અને આ ગટર લાઇનની સમસ્યા છે એ.
મારું નામ ઝાલા હેતુભા જીલુભા, મારે રહેવાનું હારીજ. હવે અમારા ખેતર જવાનો માર્ગ છે અને એ પહેલાં મોડર્ન સ્કૂલ આવે છે, બરાબર. હવે ત્યાં થોડા દિવસ પહેલાં ગટર ખોદેલી. હવે એમાં ગટરમાં ખોદકામ એવું કરેલું હોય કે કોઈ ઠેકાણા વગરનું કામ કર્યું, બરાબર. હવે એમાં આગળ થોડાક સમય પહેલાં આ ભેજના હિસાબે ભેજના હિસાબે આગળ શોર્ટ સર્કિટ થયું.
હેડો રે, એ અમારે ભાડો બોલશે ચાલશે.
હવે એની અંદર બે એક માલધારીની ત્રણ ભેંસો મરી ગઈ, બરાબર. હવે બધી ઘણી બધી રજાઓ રજૂઆતો કરી, પંચાયતમાં કરી, પણ કોઈ કોઈ ધ્યાન દેતું નથી. અને મોટો એવો ભયંકર ખાડો છે કે માલ ઢોર વટે બાજુ જવાવાળા, વહેલા મોડા નીકળવાવાળા બિચારાને બહુ તકલીફ પડે છે. પંચાયતે કોઈ પણ ધ્યાન લેતી નહીં. વાત લેખિત લખ સાહેબે લેખિતમાં આપ્યું, મોડર્ન સ્કૂલના જે આચાર્ય છે તેમને લખિત પણ આપ્યું છે, પણ છતાં કોઈ ધ્યાન દેતા નહીં. અને બીજું કાંઈ પાણી એટલું બધું ભયંકર ભરાય છે ને કે લોકોને તકલીફ ખૂબ જ પડે છે. ગટરનું પહેલું મેન પાણી ગટરનું ઘણું આવે છે અને પછી વરસાદનું આવે છે. વરસાદમાં તો સાહેબ એટલી બધી તકલીફ પડે કે વાત જ મૂકી દો કે જવું કેવી રીતે, છોકરાઓ પણ એટલા બધા હેરાન થાય છે ને કે વાત જ મૂકી દો. અને આ પંચાયત કોઈ વાત ધ્યાનમાં લેતી નથી. ખૂબ બધી રજૂઆત કરી પણ ક્યાંય આ લોકો લેખિતમાં લખીને આપ્યું. સાહેબે, સંજયભાઈ સાહેબ છે મોડર્ન હાઈસ્કૂલના આચાર્ય સાહેબ, એમને પણ લખીને આપ્યું, પણ એ વાત કોઈ પંચાયત કે કોઈ કોન્ટ્રાક્ટર કોઈ ધ્યાનમાં લેતા નથી. આ ખોદીને જતા રહ્યા, મોટો બધો ખાડો ખોદીને હવે પડે ભગવાન ભરોસે છે બધું. લગભગ મહિના ઉપર થવા આવ્યું.